એક્યાસી દિવસના જેલવાસ બાદ આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલ મુક્ત થતાં જ તેમના સમર્થકોએ ચૈતર વસાવાને વધાવી લીધા હતા. ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના એક્યાસી દિવસ બાદ તેઓ જેલમાંથી મુક્તિ મેળવતા તેમના સમર્થકોએ સેન્ટ્રલ જેલની બહાર ભારે ઉત્સાહ સાથે તેમને વધાવી લીધા હતા. આ સમયે મોટી સંખ્યામાં તેમના સમર્થકો જોડાયા હતા અને ચૈતર તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ જેવા નારાઓ લગાવ્યા હતા. દિવસે છુટકારો થતાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને પોતાના ધારાસભ્યને હારતોરા કર્યા હતા. ત્યારે તેઓના સ્વાગત માટે મોટી સંખ્યામાં આવી પહોંચેલા સમર્થકોને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા.
ગેટ પાસે, ગેટ પાસે. હું શું કહું, મીડિયા છે, આગળ ટ્રાફિક છે, ગેટ ઉપર છે, બાઈક અપાવજો. હા, તો એવું બોલાવી લો ને. ત્યાં જ ઊભા. પેલા
जेल के ताले टूटेंगे, चैतर आदिवासी शेर आया। एक चाले चैतरभाई चाले, एक चाले चैतरभाई चाले, एक चाले चैतरभाई चाले, एक चाले चैतरभाई चाले। जेल के ताले टूटेंगे, चैतरभाई छूटेंगे। चैतरभाई तुम संघर्ष करो, हम तुम्हारे साथ हैं। चैतरभाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतरभाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। एक ચાલે, એક
જે રીતે એક ધારાસભ્ય તરીકે એટીવીટીની મિટિંગમાં મેં હાજરી આપી, આ લોકોએ પૂર્વ આયોજિત રીતે મારી સાથે મગજમારી કરી. મગજમારી કર્યા બાદ મેં પોતે પણ અરજી આપી, છતાં મારા ફરિયાદની એ લોકોએ ગુનો દાખલ નહીં કર્યો અને મારા પર ખોટી ફરિયાદ કરી. એમાં પણ એ ત્રણસો સાત લગાડી, હાફ મર્ડર, અને મને જે માથાભારે સાબિત કરીને એંસી દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે, એમાં ભાજપ અને પોલીસ પ્રશાસનનો ખૂબ મોટો હાથ છે. એમણે ખોટી ફરિયાદ કરીને મને આ જેલમાં રાખ્યો છે. પણ જે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે એને અમે આવકારીએ છીએ. અને આ અવાજ એ દબાવવાની વાત હતી, પણ આ અવાજ દબાવવાનો નથી. આ અમારા લોકોએ, ગુજરાતની જનતાએ આપેલો અવાજ છે, સંવિધાને આપેલો અવાજ છે. આ અવાજ ક્યારે દબાવવાનો નથી. જ્યાં પણ અન્યાય થશે આ અવાજ પૂરી તાકાતથી અમે આગળ વધાવતા રહીશું.
તમે તમારા મત વિસ્તારમાં જઈ શકવાના નથી તેવી શરતે જામીન.
નામદાર હાઈકોર્ટે શરતી જામીન આપ્યા છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં, પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું. સત્યનો વિજય થશે. સત્ય પરાજિત થાય છે, સત્ય પરેશાન થાય છે, પણ પરાજિત થતો નથી. સત્યનો વિજય થશે.
તમે કલમોની વાત કરો છો તો પછી એને કઈ જે પડકારવાના છો, કેમ કે
એટીવીટીની મિટિંગ હતી, સરકારી અધિકારીઓ બધા હાજર હતા. વેપારીઓને સભ્ય તરીકે લીધા, એના લીધે બોલાચાલી થઈ, એના લીધે ઝપાઝપી થઈ અને ક્યાં કોઈ ત્રણસો સાત લાગુ પડે એવો કોઈ ગુનો થયો નથી. સીસીટીવી ફૂટેજ એ લોકો પર હતા, એમણે જાહેર કરવા જોઈએ, તે એમણે કર્યા નથી. મહિલાને મેં અપશબ્દો બોલ્યા છે એવી વાત હતી, એવો ક્યાંય બન્યું નથી. મહિલાને અપશબ્દો મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી. પણ હું જે રીતે ત્યાંથી ચૂંટામ છું, લોકો મારી સાથે છે, એ જોઈને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ મને ફસાવી દીધો છે.
ચૈતરભાઈ ચૈતરભાઈ તમારો ચૈતરભાઈ તમારો ધારાસભ્ય તરીકેનો જે સમય હતો એમાં સૌથી વધારે સમય તમારો જેલવાસમાં પૈતો છે, તો આપે માનો છો કે મતદારોને પણ નુકસાન જઈ રહ્યું છે?
એક વિપક્ષના ધારાસભ્ય તરીકે એફઆઈઆર થયા પહેલા પણ મારી બે વાગ્યાની એરેસ્ટ કરી લીધેલી. મેં પણ અરજી આપી હતી, સૌથી પહેલા ફરિયાદ મેં આપી હતી, પણ આજ દિન સુધી એની એફઆઈઆર નથી થઈ. એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાજી કોશિશ છે, પણ અમે દબાવીશું નહીં. જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે, જે રાજકીય લોકો, સામાજિક લોકોનો સહકાર મળ્યો છે, એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું.
એ મામલે કોઈ તમારા ફિલિંગ?
જામીન થયા છે એટલે આટલા ટાઈમ પછી હું બહાર આવ્યો છું, એટલે મને ખૂબ આનંદ છે. કેમ કે હું મારા પરિવાર સાથે, મારો જે વિધાનસભા ડેડીયાપાડા સાગબારાના લોકો છે, મારો પરિવાર છે, એના સુખ દુઃખમાં હું હાજર નથી રહ્યો એ બદલ મને ખૂબ દુઃખ છે. પણ આ માટે પણ એ લોકો સાથે જ છું મેં. હમણાં પ્રવેશબંધી નથી, છતાં એ લોકો સાથે રહીને આવનાર દિવસમાં
ચૈતર ચૈતરભાઈ, આગામી આગામી
મહાનગરપાલિકા અને તાલુકા જિલ્લા પંચાયતની જે ચૂંટણી આવવાની તો આમ આદમી પાર્ટી લડવાની છે. પણ એક ધારાસભ્ય, વિપક્ષના ધારાસભ્ય અવાજ ઉઠાવે એને કઈ રીતના દાબી દેવો એ આ ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોલીસ કરી રહી છે.
ચૈતરભાઈ ચૈતરભાઈ, મનરેગા કૌભાંડ હોય કે પછી આદિવાસીઓને કનડતા કોઈ પણ પ્રશ્નો હોય, એને આક્રમકતાથી ઉઠાવવા બદલ હવે જે તમારી ઉપર જે કાર્યવાહી થઈ રહી છે, તો આપે માનો છો કે તમારી શરતનો ભંગ થવાની રાહ સરકાર જોઈ રહી છે?
તમે જોયું હશે, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હોય, મનરેગા યોજના હોય, આવાસની યોજના હોય, રોડ રસ્તાની બાબત હોય કે કરાર આધારિત ફિક્સ પગારદારોની વાત હોય કે આઉટસોર્સિંગ કર્મચારીની વાત હોય, ચૈતર વસાવા સડકથી લઈને સદન સુધી લડે છે એટલે ભારતીય જનતા પાર્ટીને પસંદ નથી. એના લીધે જ મને ખોટા કેસમાં ફસાવી દેવામાં આવ્યો છે.
સ્વાગતમાં એટલું જ કહીએ છીએ કે ચૈતરભાઈ અમારા આદિવાસી સમાજના ટાઈગર છે, એ અમારા આદિવાસી સમાજના યોદ્ધા છે અને નવરાત્રિમાં દુર્ગામાં માતાજીએ આશીર્વાદ આપ્યું છે, એમને જામીન મળી ગઈ છે, તો અમે બધા ખુશ છે, એમના કાર્યકર્તાઓ ખુશ છે અને સમસ્ત આદિવાસી સમાજ ખુશ છે અને એમની રાહ જોઈને અમે બેઠા છે. એ આવે ને આગળ અમે કેવી રીતે સંગઠન મજબૂત કરીએ, બસ એ રાહ જોઈને અમે બેઠા છે.
ખાસ શું સંદેશો આપશો ગુજરાતભરની પબ્લિક?
હું ગુજરાતને એટલું કહેવા માગું છું કે તમે ફક્ત હવે સ્વાર્થની રાજનીતિ છોડો અને એક ન્યાયની રાજનીતિ લડો, ન તો આપણી જે પેઢીઓ છે એ તમ આપણને માફ નહીં કરે. તો હવે આપણે જાગી જઈએ અને એક પરિવર્તન લાવીએ, એટલું જ કહેવા માગું છું.
શું નામ છે?
રાધિકા રાઠવા, છોટાઉદેપુર આમ આદમી પાર્ટી પ્રમુખ. Thank you.